નમસ્કાર મિત્રો આજે તારીખ ત્રીસ એક બે હજાર પચીસ આજે સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના ધમરાળા ગામે એક પ્રગતિશીલ ખેડૂતભાઈની મુલાકાતે આપણે આવ્યા છીએ તો એમની આપણા ચેકપોટ દેવાલા વાયા છે એ ભીસ્મા કંપનીના તો ચાલો તેમને મળીએ રામ રામ ભાઈ રામ રામ તમારું નામ ગામ ગામ ધમરાળા બરોબર આપણે આ કયા વાયા એડા ચેકપોટ ભીસ્મા કપનીના તમે લાયા હતા ક્યાંથી

જો આ લૂમો બધી મોટી મોટી આમ છે અને ડાયોની લૂમો પણ એવડી છે અને જમીનની ટૂંકમાં આપણી આમ આઈશી ને થોડીક હલકી પડે પણ તોય ટૂંકમાં આમ વાવેતર માટે આમ સારું વાંધો નહીં ને આમ તો વિકાસ થઈ જાય ને આમ ખોટા બહુ મોટા નો થઈ જાય ને આમ લણવામાં બધી સારું રે ટૂંકમાં બીજા ખેડૂત મિત્રો વાવો હોય તો વાંધો નહીં ને કાંઈ વાંધો નહીં તમે બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરજો ખૂબ ખૂબ આભાર ધન્યવાદ